મહીસાગર જિલ્લાના વીરપુર ખાતે કોંગ્રેસનો ચાર પાંચ બે હજાર પચીસના રોજ વીરપુર પ્રજાપતિ સમાજની વાડી ખાતે સંગઠન સુજન અભિયાન અંતર્ગત સંવાદ કાર્યક્રમ યોજાયો. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવાનો હોય, જેમાં કોંગ્રેસ પક્ષના નિરીક્ષક અને કિશન પોલ, રાજસ્થાનના ધારાસભ્ય અમીન કાગજી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નિરીક્ષક અને નટવરસિંહ મહિડા, પ્રભાબેન તાળીવાડ, દાહોદ સાંસદ તેમજ પંકજસિંહ વાઘેલા, એકસો બાવીસ વિધાનસભાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ, એકસો એકવીસ વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ, નટવરસિંહ ઠાકોર, મહુધા ધારાસભ્ય તેમજ સૌ કોંગ્રેસ પાર્ટી દરેક સેલના હોદ્દેદારો, મહિલા પ્રમુખ તેમજ યુવા પ્રમુખ, તાલુકા પંચાયતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા.
અત્રે ઉપસ્થિત આપણા એઆઈસીસી ઓબ્ઝર્વર શ્રી અમીન કાગજી સાહેબ, પ્રદેશમાંથી પધારેલા નટવરસિંહજી મહિડા સાહેબ, નટવરસિંહજી ઠાકોર સાહેબ, પંકજસિંહ વાઘેલા સાહેબ અને આપણા દાહોદના માજી સાંસદ પ્રભાબેન પટેલ સાહેબ, આ જ વિસ્તારના મંડળ પ્રમુખ નાથુસિંહજી, માજી એમએલએ શ્રી અજીતસિંહજી, આપણા પટેલ સાહેબ, નારાયણ કાકા, અમારા બક્ષી પંચ અધ્યક્ષ દાદાશ્રી પ્રદીપસિંહજી, નટવરસિંહજી અને આપ સૌ અમારે એક બેન પાછા એસટી સમાજ એસટી સમાજના મહિલા પ્રમુખશ્રી, આજે સાહેબે આપણને જે માહિતી આપી.
મહેશ ઠાકોર, Divyang News, Virpur, Mahisagar.